નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે સિદ્ધેશ્વર મહાદેવનું વ્રત, વ્રત કથા અને તેનું મહત્વ અને તેની વાર્તા વિશે વાત કરીશું. સિદ્ધેશ્વર મહાદેવનું વ્રત કોઈ પણ સોમવારથી કરી શકાય છે. આ વ્રત દર સોમવારે કરવાનું, એક સોમવાર પાળવો નહીં. વ્રતનું ફળ મળે નહીં ત્યાં સુધી આ વ્રત કરવું. આ વ્રતમાં શિવજીની પૂજા કરવી અને એકટાણું કરવું. હવે આપણે સિદ્ધેશ્વર મહાદેવનું વ્રત વિશે અને તેની વાર્તા વિશે વાત કરીશું. સવારનો સમય છે. એક મુનિના આશ્રમમાં કેટલાક ઋષિ મુનિઓ અને એ આશ્રમના કેટલાક શિષ્યો ભેગા થાય છે. તપસ્વી મુનિઓ ઊંચા આસને બિરાજમાન છે. શિષ્યો આવી અને ઋષિ મુનિઓના દંડવત પ્રણામ કરી તેમની સામે બેસતા જાય છે. બધા શિષ્યો બેસી ગયા. પછી કેટલાક શિષ્યો તપસ્વી મુનિને પ્રશ્ન કર્યો, હે મહાતપસ્વીઓ, આપની આજ્ઞા હોય તો અમારે તમને એક પ્રશ્ન કરવો છે. મહાતપસ્વીઓ બોલ્યા, હે મુનિગણો, ખુશીથી પૂછો અને તમારા પ્રશ્નનું નિરાકરણ અમે અવશ્ય કરીશું. હે ગુરુજી, આ મૃત્યુલોકમાં એવું કયું વ્રત છે કે જે કરવાથી મનની આશાઓ ફળે, ઈશ્વર ભક્તિ થાય ને જીવવાની અંતમાં મોક્ષ મળે? શિષ્યગણનો આ પ્રશ્ન સાંભળી તપસ્વીઓ વિચારમાં પડી ગયા. થોડીવાર મનમાં કાંઈક ચિંતન કરી બોલ્યા, આપણે જોઈએ છીએ કે આ દુનિયામાં જુદી જુદી જાતિના લોકો પોતપોતાના કર્મોને કારણે દુઃખી થતા હોય છે તથા અનેક પ્રકારના આદિ, વ્યાધિ અને ઉપાધિમાં પડે છે. આનાથી તેઓ સદાય ઘેરાયેલા રહે છે. આ સંસારના વિવિધ દુઃખોમાંથી મુક્તિ મેળવવા અને તેનો નાશ કરવા તથા સુખ સંપત્તિ પ્રાપ્ત કરવાનો એક સરળ ઉપાય છે અને તે છે શ્રી સિદ્ધેશ્વર મહાદેવનું વ્રત. હે મુનિવર, આ વ્રત સી રીતે કરાય તે અમને જણાવો. હે શિષ્યો, આ વ્રત મહાદેવનું હોવાથી સોમવારે જ કરવામાં આવે છે. પ્રાતઃકાળે સંધ્યા સ્નાનાદિ પરવારી ભગવાનના પવિત્ર પૂજા સ્થાને ગૌમૂત્ર છાંટીને ત્યાં પાટલો મૂકવો. તેની ઉપર સ્વચ્છ શ્વેત વસ્ત્ર પાથરવું. તેની ઉપર સિદ્ધેશ્વર મહાદેવની તસવીર મૂકવી. આ તસવીરની આગળ ચોખ્ખું પાણી ભરી એક તાંબાનો લોટો મૂકવો. તે લોટાની અંદર તુલસીનું એક પાન નાખવું. આ કળશ પાટલા પર મૂકીને પછી કહેવું, હે શિવજી, અહીં પધારો. પછી આ પાટલા ઉપર કળશ આગળ શુદ્ધ ઘીનો દીવો કરવો. પછી દીવા આગળ એક રકાબીમાં મગફળીના દાણા અને ગોળ પ્રસાદીમાં તરીકે મૂકવો. આ પ્રસાદના બે ભાગ પાડવા અને એક ભાગમાં વાટકામાં લઈ તે વાટકો કળશની ઉપર ઢાંકી દો. પછી સ્થાપનાની આગળ પલાઠી વાળીને બેસો. પછી સિદ્ધેશ્વર મહાદેવની કથા વાંચવી.
પછી ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરવો. નક્કી કરેલી માળા પૂરી થયા ઘીના દીવો વડે મહાદેવજીની આરતી ઉતારવી. આરતી બાદ કળશમાંનું પાણી તુલસી ક્યારે અથવા વડ કે પીપળાના ઝાડે રેડી દેવું. વાટકામાં રાખેલો પ્રસાદ બધાને વહેંચી દેવો, જ્યારે રકાબીમાં રાખેલ પ્રસાદ ગાય અથવા બળદને ખવડાવી દેવો. પાણીના કળશમાં રહેલું તુલસીનું પાન એકટાણું કરતા પહેલા ખાઈ લેવું. આ રીતે દર સોમવારે આ વ્રત કરવું, એકેય સોમવાર પડવા દેવો નહીં. જો આ વ્રત કોઈ સ્ત્રી કરતી હોય અને કોઈ સોમવાર જો એમને અડચણનો દિવસ આવી જતો હોય તો બીજી કોઈ મહિલા પાસે આ વ્રત કરાવી લેવું, પણ આ વ્રત પાળવું નહીં. આ વ્રતનું ફળ અચૂક મળે છે, એટલે જ્યાં સુધી આ વ્રતનું ફળ મળે નહીં ત્યાં સુધી આ વ્રત ચાલુ રાખવું. આ વ્રતની ઉજવણીમાં છેલ્લા સોમવારે પણ પૂજા કરવી. કળશની આગળ શ્રીફળ મૂકવું. રસોઈમાં ગમે તે એક મિષ્ટાન બનાવી સ્થાપનાની આગળ મૂકવું. પૂજન વિધિ બાદ 5 નાના બાળકોને જમાડવા. આ બાળકોને ભણવાના કામમાં આવે તેવી કોઈ ચીજવસ્તુઓ જેવી કે રબર, પેન્સિલ, ફૂટપટ્ટી વગેરે ભેટ આપવી. રોકડા પૈસા આપવા નહીં. વ્રત કરનારે બાળકોને જમાડ્યા બાદ એકટાણું કરવું. પછી સ્થાપનામાં મૂકેલ શ્રીફળ મહાદેવજીના મંદિરે મૂકી આપવું અને શ્રીફળને પ્રણામ કરી મહાદેવજીને પ્રાર્થના કરવી. શક્તિ પ્રમાણે એકી સંખ્યામાં સિદ્ધેશ્વર મહાદેવજીની પવિત્ર પુસ્તિકાઓની ભક્તોમાં વહેંચણી કરવી. ઉજવણીની રાતે 12 વાગ્યા સુધી જાગરણ કરવું અને શિવ ચાલીસા અથવા શિવને લગતા પુસ્તકોનું અધ્યયન કરવું. જો આ વ્રત પૂર્ણ શ્રદ્ધા ભાવનાથી કરવામાં આવે તો તેમનું ફળ અવશ્ય મળે છે. સંતાન વિહોણા બહેનોને પુત્ર પ્રાપ્તિ થાય છે. ગૃહસ્થી જીવનવાળાઓને સુખ શાંતિ મળે છે અને કુંવારી કન્યાઓને ઈચ્છિત વરની પ્રાપ્તિ થાય છે. તો મિત્રો, આ રીતે સિદ્ધેશ્વર મહાદેવજીનું વ્રત કરવાથી તમને ચોક્કસ ફળ અને ચોક્કસ તમારી મનોકામના પૂર્ણ થાય છે.